જીવનમાં તમારો કોઈ હાથ પકડનાર મળે, તમને કોઈ બોલાવતું નથી, કોઈ ઓળખતું નથી, અને આપોઆપ ભગવાન કોઈ એવી વ્યક્તિને મોકલે કે ને ભગવાને ગીતામાં અર્જુનને મન કહ્યું, અર્જુન અર્જુન, જેનું મારે સારું કરવું છે ને એને એવી વ્યક્તિનો સંગ કરાવી દઉં છું કે એવી વ્યક્તિનો સંગ કરાવું છું કે મારી કૃપાથી આપોઆપ એનું કલ્યાણ થઈ જાય છે. અર્જુન, જગતની અંદર મારે જેને કર્મનો દંડ કરવો છે અને એ સમયે એવી વ્યક્તિનો સંગ કરાવું છું કે જે વ્યક્તિ સજ્જન હોવા છતાં પણ એવા માર્ગે ગતિ કરાવે છે કે જે બધું હોય છે ને એના પ્રારબ્ધ કર્મથી જે મળેલું છે એ પણ બધું જતું રહે છે સાહેબ. હા, માટે ભગવાન વ્યાસ કહે છે, સત્યમ પરમ ધીમહિ.
સત્યમ પરમ ધીમહિ.
શ્રીમદ ભાગવતનો પ્રારંભ વૈષ્ણવો, હું સત્ય સ્વરૂપ પરમાત્માનું ધ્યાન કરું છું. અહીં રામમ પરમ નથી, કૃષ્ણમ પરમ નથી, શિવમ પરમ નથી, શક્તિમ પરમ નથી. 5000 વર્ષ પહેલા ભગવાન વ્યાસજીએ ભૂત, ભવિષ્ય અને વર્તમાનનું જેને જીવનમાં દર્શન કર્યું, 5000 વર્ષ પહેલા ભગવાન વ્યાસજીએ જોયું હતું કે કલિયુગમાં એટલા બધા ધર્મ થશે, એટલા બધા વાળા થશે, એટલું બધું. ભાઈ, માટે લખ્યું સત્યમ પરમ, યાને હું સત્ય સ્વરૂપ પરમાત્માનું ધ્યાન કરું છું. આનો અર્થ એ પણ છે સાહેબ, કે છે ને, કબીર કુવા એક હૈ પનિયારી અનેક, બર્તન ન્યારે ન્યારે મગર પાણી સબ મેં એક.
બર્તન ન્યારે ન્યારે और પાણી સબ મેં.
ભગવાન વ્યાસજીએ વિનંતી કરી, ઈષ્ટદેવ એક રાખો, વંદન દરેકને કરો. હે ને, જે માતા પિતાના ઉદરેથી જન્મ થયો છે, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, ઈષ્ટદેવ એક રાખો. ઘણીવાર અમુકને જુઓ તમે, અમુક તો મહિને મહિને, 6-6 મહિને, 15-15 દિવસે ભગવાન બદલે. જો શ્રીજી બાબા કામ ના કરે તો પાછા અન્ય લે. ભાઈ, ભગવાન એ કામ કરાવવાનું સાધન નથી, પરમાત્મા એ ભક્તિ કરવાની સાધના છે સાહેબ.
ભગવાન વ્યાસે કહ્યું સત્યમ પરમ ધીમહિ. કયું સત્ય? અને શ્રીમદ ભાગવતનો પ્રારંભ વૈષ્ણવો ગાયત્રી મંત્રથી થયો છે. દરેક દેવની અલગ અલગ ગાયત્રી છે. કે છે ને, વક્રતુંડાય ધીમહિ, એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી
તન્નો દંતિ પ્રચોદયાત.
નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ.
તન્નો વિષ્ણુ પ્રચોદયાત.
દરેક દેવની અલગ અલગ ગાયત્રી છે સાહેબ. ભગવાન વ્યાસે સત્યમ પરમ ધીમહીનો અર્થ એ પણ છે વૈષ્ણવ કે જે સત્ય ભાગવતના દસમ સ્કંદમાં પ્રગટ થવાનું છે, જે સત્ય ભાગવતના દસમ સ્કંદમાં પ્રગટ થવાનું છે, આ એ સત્ય છે. જગત હતું ત્યારે જે સત્ય હતું, જગત છે ત્યારે જે સત્ય છે, અને વૈષ્ણવો આવતીકાલે જગત નહીં હોય ત્યારે પણ જે સત્ય પ્રગટ સ્વરૂપે બિરાજેલું હશે. હા, અને સત્યમ પરમનું એક દર્શન એ પણ છે, જે સત્ય ભાગવતના દસમ સ્કંદની અંદર પ્રગટ થવાનું છે. કે છે ને, સત્યમ વ્રતમ સત્ય પરમ સત્યમ સત્ય સયોની નિહિતમ ચ સત્યે.
સત્યસ્ય સત્યમૃત સત્યનેત્રં સત્યાત્મકં ત્વાં શરણં પ્રપન્ના.